વહેલું શું કરો છો?
બરફ ઘસીએ છીએ સર.
ઓકે, શું થશે એનાથી?
અને સીન પેન જે થતું હોય તો થોડું ઓછું થાય.
તમને ક્યાં દુખાવો થાય છે?
આ જે ભાગ છે ને અહીંયા.
હમ બરાબર. તો આમાં રૂમાલમાં બરફ છે એમ?
હા, બરફ રાખ્યો છે અંદર.
ઓકે, પછી એને ઘસવાનું.
એને ઘસવાનું.
ઓકે, કેટલી મિનિટ?
પાંચથી દસ મિનિટ.
ઓકે, હળવા હાથે કે થોડું વજન આપો છો?
હળવા હાથે.
ગોવિંદભાઈ, આનાથી શું ફાયદો થાય?
સાહેબ, જેને ભાઈઓને બહેનોને લગભગ માની લ્યો સીન પેન એટલે આ ભાગમાં રનિંગ કરે ને તો આ ભાગમાં સીન પેન કહેવાય, બરાબર? અહીંયા સૌથી વધારે દુખતું હોય, તેના માટે તમારે બેસ્ટ ને બેસ્ટ ઓપ્શન છે બરફ. જેટલો તમે આઈસ બરફ જેટલું વધારે તમે ઘસશો ને એટલું તમારી ઈજાથી રાહત રહેશે. બીજી વસ્તુ કે કન્ટિન્યુ રનિંગ ચાલુ રાખો તો સીન પેન મટી જાય. ઘણા બધા કેવું સીન પેન થાય ને એટલે છોડી દે ગ્રાઉન્ડ, કેવું તમારે દુખાવો થાય છે કે હું આજે ના દોડું. પણ આ વસ્તુ કેવું, તમે દોડ દોડ કરો અને બરફ ઘસો, પાંચ દાડા, છ દાડા, સાત દાડા તમારે ફરક પડી.
એટલે બરફ રોજ ઘસવાનું કે કેવી રીતે?
રોજ બરફ નહીં, આપણે અઠવાડિયામાં તમે બે વખત ત્રણ વખત આનો ઉપયોગ કરી શકો છો. વધારે ઘસશો તો પછી વધી પણ જશે, કેવું શરદી થઈ જશે, એના હિસાબથી વધારે તમને થાય.
બરાબર. એટલે અલ્ટરનેટ કદાચ જરૂર પડે તો એક દિવસ મૂકીને.
હા, એક એક દિવસ થોડી છોડીને બી કરો ને તમે ઘણું બધું સારું. આ રૂમાલનું એક કાપડું કાપડ લેવાનું છે, એની અંદર બરફ રાખી દો. તમે વીંટોળીને જેટલું બને એટલું થોડીક વાર આવી રીતે આને ઘસવાનો છે, ધીમે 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 પાંચ મિનિટ ઘસો, હવે નોર્મલી બ્રેક લઈ લ્યો. એટલે એકદમ તમે ઘસો ને તો લાલ ગુમ જેવી ચામડી થઈ જવી જોઈએ, તો માનો તમને કંઈક બેનિફિટ મળે છે.
બરાબર.
પછી ખાસ કરીને હા, લાલ થઈ જાય ને ત્યાં સુધી.
ટૂંકમાં ચામડી લાલ થઈ જાય ત્યાં સુધી ઘસવાનું છે.
ખાસ કરીને આમાં ઘણા બધાને દુખાવો થતો હશે, અહીંયા આગળ તમે થોડીક વાર મૂકી રાખો ને તો બી તમારે રિલેક્સ થઈ જાય. આવતીકાલે લગભગ તમે રનિંગ કરવા આવો તો ઘણો બધો ફરક પડી જાય.
ઓકે, ઘૂંટણ.
ઘણી વખતે કેવું કે આપણા જે પગ રહ્યો ને અહીંયા સૌથી વધારે ઘણાને ઈજા થતી હશે અને એન્કલ એટલા જે રહ્યો ને ઘૂંટી રહ્યું, સૌથી વધારે અત્યારે ગુજરાતની અંદર સૌથી વધારે ભાઈઓ અને બહેનો હશે, સૌથી વધારે એને અહીંયા બહુ થતું હશે.
બરાબર. હા, બરાબર.
હવે અહીંયા તમે લગભગ એને ઘસો નોર્મલી રીતે તો તમને રાહત પડે. અને આનો ઉપાય એક જ છે, તમે બરફ જો ઘસવાનું રાખશો ને બોડી એકદમ તમારે રિલેક્સ થઈ જશે. ઘણી વખતે પગ ભરાઈ જાય છે તો એના પર ઘસવાનું રાખો, ઘણી વખતે હાથળ ભરાઈ જાય તો એના માટે ઘસવાનું રાખો. બેસ્ટ ઉપાય આ જ છે બરફ, બેસ્ટ.
ઓકે, ટૂંકમાં આખા પગમાં ક્યાંય પણ પ્રોબ્લેમ હોય ત્યાં બરફ કામ લાગશે.
જેને સી હા, કોઈ પણ જગ્યા પર જો તમે આનો ઈલાજ નહીં કરો ને પછી અતિશય રનિંગ કર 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 કરશો, અતિશય તમે પગ પછાડશો, પછી આમાં સાહેબ કેવું ક્રેક થઈ જશે.
હા,
જો ક્રેક થઈ જાય એટલે સીધો તમારે પાટો બાંધવો પડશે.
બરાબર.
પછી આપણે બીજી એક જેલ કોઈ બી આવે પગ પર માખવાની, કે તમે કહો કે આ પગ છે એને બરાબર પહેલાં ઘણા લોકો શું કરે કે આને એમને માખી દે આમ. હવે એ સાહેબ રહ્યું ને સાંભળી પર રહેશે, કે જે તમને દુખાવો થાય ને એ હાડકા પર નહીં જાય.
હમ
પણ એની પહેલાં શું તમને આને ગરમ કરવું પડશે એકદમ પાંચથી દસ મિનિટ એવું હોય ને ગરમ કરો કે આ બધું તમારે ગરમ થઈ જાય. પછી તમારી જે જેલ આવે ને એ વધારે લેવાની છે, પછી એને માખો એટલે તમારે જ્યાં દુખે છે ને ત્યાં સીધી ઉતરી જશે.
બરાબર.
ઘણા બધા કેવું કરે ઉપર માખીને આમ કરીને છોડી દે.
બરાબર.
અને ખાસ કરીને સવારમાં જ્યારે તમે રનિંગ કરવા આવતા હોય ને તમારી પાસે કોઈ પણ જેલ હોય એની સવારમાં અહીંયા નોર્મલી માલિશ કરી દો, આ ભાગમાં માલિશ કરી દો, જ્યાં તમને દુખાવા છે ને ત્યાં માલિશ કરી દો.
હમ હમ બરાબર.
જે તમે સવારમાં રનિંગ કરવાનું એટલે એ એને માખવાથી બોડી તમારે હીટ મારશે અહીંયાથી, એટલે એ તમે રનિંગ કરશો ને તમારે ત્રીસ ચાલીસ મિનિટ સુધી તમને કોઈ દુખાવો નહીં થાય.
બરાબર. બરાબર.
આ એના માટે આ બેસ્ટ ઉપાય છે બરફ છે. ખાસ કરીને રાતે સૂતી વખતે હાથળ છે, પગ છે, નોર્મલી સરસિયાનું તેલ લેવાનું છે.
હમ હમ
જો ગરમ કરો તો નોર્મલી ગરમ કરો, બાકી એમને તમારે ખાલી માલિશ કરી છોડી દેવાનું, એટલે એકદમ તમારી બોડી રિલેક્સ સર.
સરસ્યું એટલે રાઈનું તેલ.
હા, બસ બેસ્ટ આટલો ઓપ્શન છે જેને દુખતા હોય.
બરાબર. ચલો, તો જો જેટલા દીકરા કે દીકરીઓ જે તૈયારી કરે છે એમને કદાચ આ દુખાવો થતો હોય તો આ પ્રમાણે ગોવિંદભાઈએ જે રસ્તો બતાવ્યો છે, એક બરફ છે એનો ઉપયોગ કરી શકો. પછી જેલ લગાવવી હોય તો એ પહેલાં થોડીક વખત શરીરનો એટલો ભાગ ઘસી ગરમ કરીને પછી લગાવી, અને એનાથી વિશેષ માની લો કે કદાચ કોઈને તકલીફ થતી હોય તો દોડતા પહેલાં ઓકે તમે જેલ લગાવી શકો છો, અને રાત્રે સૂતી વખતે તેલ, સરસિયુંનું તેલ છે એની માલિશ કરી શકો છો. પણ ટૂંકમાં જ્યારે માલિશ કરો ત્યારે ખાલી લગાવી ન દેવું, થોડુંક હળવા હાથે થોડુંક ઘસવું એમ. ડન છે? તો પગના દુખાવા માટે કોઈને કંઈ ઉપયોગી થાય તો તમારા મિત્ર સુધી શેર કરજો. બાકી બીજી કંઈ તકલીફ હશે તો એના માટે ફરી મળીશું. રેડી? કાલે સવારમાં અમારે દોડવાનું છે એટલે આજે આ બધું બરફની પ્રોસેસ કરાવડાવી છે દીકરા દીકરીઓ બધા માટે, એટલે બધાને લાગુ પડે છે. રેડી? ચલો તો મળીએ પછી નવા વિડીયોમાં નવી માહિતી સાથે. લાઈવ બેન્ચ અત્યારે ચાલુ થઈ ગઈ છે, રૂબરૂ બેચ પણ ચાલુ થઈ ગઈ છે, અને સોમવારથી ઓગણત્રીસ બારથી ફરીથી નવેસરથી પાછા બે ટાઈમ શરૂ થશે. રૂબરૂ ક્લાસ પણ ડેલી બે લેક્ચર હશે અને લાઈવમાં પણ ડેલી બે લેક્ચર હશે, એટલે જે મિત્રોને જોડાવવું હોય એ લોકો જોડાઈ શકે છે. જે જૂના વિદ્યાર્થી છે એના માટે પણ ખાસ કાલે સાંજે સાત વાગે લાઈવ થશું. એક સારી ઓફર અને એક સારો રસ્તો તમારા માટે કર્યો છે તો એ પણ બધાને ગમશે, એનો લાભ પણ બધાને મળશે. તો કાલે સાંજે પાછા સાત વાગે લાઈવ મળીએ છીએ. રેડી? ચલો.